પડી ગયું આવતું ને?
પડીકી નો આવે. આ એડમિરલ.
કેમ ફેવિકોલ?
એડમિરલ. આ કઈ છે? એડમિરલ સિંજા.
સિંજા. સિંજા સિંજા સિંજા. તો ગરી જાય ને બધું આગળ છે. તો સોમાં આમ ક્યાં ઝાકર આવે નકરી?
ઠાર આવે, ઠાર.
ગરી ગયો મમરી. તો અત્યારે વરાપ આજના દિવસની હારી છે ને પાછળ આપણે ઉડે છે નીકળું પાણી દવા વાળું હજી થાય ધીરે ધીરે હેલું જો. તો આગળ છે આ બાજુ માંડવી, ત્યાં છાંટવાની આપણે દવા. તો હાલો ભાઈ, છાંટવાનું ચાલુ કરી દીધું છે દવા. તો જો અટાણે માંડવીની છે ને રોના કંઈ કંઈક અલગ છે અને એમાં આપણે પંપના ફુવારો લઈ અને દવા મારી. તો આવી ગયો છે આપણે હેઠ. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે આપણે જઈએ છીએ દોસ્તો બિલખા. તો આપણી ગાડી અત્યારે આવી પડી છે. થોડીક વારમાં આ બધું જે શાકભાજી છે માર્કેટમાં પોગાડવાનું છે આપણે, એટલે એ કામ કરવાનું છે. ટાણા હેર કરી લઈએ. અને અત્યારે જો અટાણે ફૂલે ફૂલ હરિયાળી છે અને સાથે કાલના દિવસમાં હવારે રેડો આવ્યો, તો આજના દિવસમાં તો કે બહુ રેડો આવ્યો નથી. તો હાલો હવે આપણે ધીરે ધીરે છે એ ગાડી હકાવીએ. અને બપોર પછી કાલે વાડીએ ગયા હતા, તો વાડીએ બધે ભીનું છે ને વાવેતર બધું એવું હાલે છે. અને તમે જો અટાણમાં બધા બધા ઝાડવામાં જે સરસ મજાના મોતિયા જામી ગયા ને, એટલે ખડમાં ને બહુ જોવાની બહુ જોરદાર મજા આવે. અટાણમાં કેળો છે જોરદાર, કંઈ ઘટે નહીં એવો. અને થોડો થોડો રેડો ભીનો આવે અટાણ થઈ જાય એટલે શું છે ધૂળ બૂળ કંઈ ન રહે, કારણ કે બપોર કેળો જો વરસાદ રહે ને તો રસ્તામાં એવી ડમરી ઉડતી હોય કે આંખમાં કંઈ દેખાય નહીં. તો હાલો આપણે હવે નીકળીએ, ધીરે ધીરે હાલીએ. તો આપણે જાહું બપોર પછી આપણે વાડીએ. તો ધીરે ધીરે રસ્તો કાપીએ. અટાણમાં જો સૂરજનારાયણ ક્યારેક ક્યારેક દેખાય છે અને ક્યારેક ક્યારેક છે એ વાદળા રમે છે, એના જેવું છે. અત્યારે બહુ સરસ મજાનું છે એ વાતાવરણ છે. તો ધીરે ધીરે ગાડી હાકીએ એટલે ટાણા હેર છે એ નીકળીએ. તો તમને દેખાતું હશે દોસ્તો, અત્યારે બધી બાજુ છે ફૂલે ફૂલ હરિયાળી છે, માંડવી સોયાબીન તારે બધા છે એ રેરિયા કરે છે. અને આપણે જઈએ હવે ધીરે ધીરે હાકીએ ગાડી તો ટાણા હેર છે એ પૂગતા જઈએ. અને રસ્તામાં જો ચાલુ છે વાહનો અને આ બાજુ ડેમમાં ઘણું બધું પાણી છે. પછી બપોર પછી જો હોટાણા આપણે થોડોક ટાઈમ નથી એટલા માટે. તો હાલો હવે ધીરે ધીરે હાકીએ. કઈ દવા છાંટો બધી?
પાછી.
એસ્ટ્રોન. એસ્ટ્રોન એ નહીં આવે, નરવાઈની હે હે
રાતડનો આવે.
રાતડ નો આવે એની.
આ એક તારા.
આ ઓલી મમરી આવી ને પેલા પડી ગયું આવતું ને?
પડીકી નો આવે. આ એડમિરલ.
કેમ ફેવિકોલ?
એડમિરલ. આ કઈ છે? એડમિરલ સિંજા.
સિંજા. સિંજા સિંજા સિંજા. તો ગરી જાય ને બધું આગળ. શું છે? ફેવિકોલ. ફેવિકોલ કેમ સોટી જાય દવા એમ પાંદડા.
છે. તો સોમાં આમ ક્યાં ઝાકર આવે નકરી?
ઠાર આવે ઠાર.
ગરી ગયો મમરી, ઘઉંના લોટની ના મમરી કરી એવી લે. સાટીએ દો એક પંપ.
છાટજે ને ભાઈ.
એ ભાઈ કેમ સાટવું હોય મને કેમ ખબર હવે? ભેંસ મારવા થોડે શું છે, ધુવાળા કર્યા કર્યા.
તારું લોહી ભાંગી જાય, રેવા દે.
કે આ પંપ હમો કરવાનો છે કે કયો ઓલી ફુવારો એ હમો કરવાનો છે?
આ પીળો.
તો હાલો ભાઈ, આપણે લીધો છે ખભે દવાનો પંપ અને જાય છીએ માંડવીમાં છાંટવા. તો અહીંયા આવી સીધો છે ખંભેને ઉપાડી લીધો છે પંપ, જો આખે આખો ભર્યો છે અને ફુવારો લઈને આગળ હું ચાલુ કરું દવા છાંટવાનું. તો અત્યારે વરાપ આજના દિવસની હારી છે ને પાછળ આપણે ઉડે છે નીકળું પાણી દવાવાળું, હજી થાય ધીરે ધીરે હેલું જો. તો આગળ છે આ બાજુ માંડવી, ત્યાં છાંટવાની આપણે દવા. તો હેલા જઈએ ધીરે ધીરે અને એકાદો પંપ છે છેલ્લો એ છાંટી દઈએ. હાલો તો જાય બીજું. તો હાલો ભાઈ, છાંટવાનું ચાલુ કરી દીધું છે દવા. તો જો અટાણે માંડવીની છે ને રોના કંઈ કંઈક અલગ છે અને એમાં આપણે પંપના ફુવારો લઈ અને દવા મારી. તો આવી ગયો છે આપણે હેઠવાની નજીક. તો ધીરે ધીરે આયલા જાય, કારણ કે નકર ખુઈ ઉસકી જાય. જો આવી રીતના છે ને દવા છાંટવાનું હાલે છે. હાલો હવે આગળ હેઠે પૂકી બે એરું લેવું તો પંપ ખાલી થઈ જાય. તો જો આવી રીતના છાંટી છે દવા. તો આવી રીતના માંડવીમાં સો સો આયરું છે એ ઉડાડી જવાની છે દવા, એટલે પાંદડામાં બધી લાગતી જાય. તો અહીંયા આવી ગયો હેઠો, અહીંયાથી વરી જવાનું છે, દોરી બાંધી અહીંયાથી વરી જવાનું છે. હાલો ભાઈ, તો હવે ખભા દુખવા માંડ્યા છે એક પંપમાં તો, કારણ કે આ જો અહીંયા ફુવારો લઈને પાછા પૂગી ગયા વાડી અને હાયલા જ આવી છે ધીરે ધીરે. માંડવી જો અમે ક્યાંક ક્યાંક છે પીરી પીરી છે, ક્યાંક ક્યાંક છે એ કાળી છે કોમર જેવી, એમાં છાંટી એવી દવા સ્પેશિયલ એની જ દવા છે, જીવાત ને ઈરું ને એવું બધું છે એ વયું જાય. તો આજના દિવસમાં તો કંઈ વરસાદ આવેલો છે નહીં, સવારમાં ઘડીક હતો સાટા ટહ ટહિયા, અટાણે કંઈ છે નહીં. તો જો અહીંથી હવે આપણો જે ડબ્બો છે એ રોજ જો કે ખખડતું હોય તો ત્યાં ખખડાવી નાખીએ. <laughs> ઓ હા, તો ધીંગાણું થઈ ગયું ભાઈ. જો અત્યારે હે ને આ જે ગરોળીઓ હે, એક ગરોળી એક ગરોળીને પગ પકડી લીધો હે, હવે મુકતી નથી પાછી, ધીંગાણું જામ્યું છે.
આવડો
<laughs> પણ જો આ અત્યારે છે ને આ બિચારી જો મોઢા ફળવા માંડી, ઓલી પગ પકડી લીધો એનો, હવે મૂકશે ને લગભગ કે કે હે ને કંઈક વિવાદ હોવો જોઈએ બહુ મોટો.
આવ કે લાગે.
તો હાલો દોસ્તો, આપણું કામ થાય છે બધું અહીંયા હવે પૂરું. તો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા. તો અત્યારે આપણે એ જઈએ છીએ હવે ધીરે ધીરે. આપણી ગાડી અહીંયા આજે પડી છે, વાડી થોડીક એક વાડી અહીંયા નજીક લાવ્યો હતો. તો અત્યારે જો વાતાવરણમાં તો અત્યારે આમ જો ઓલી બાજુ છે થોડો થોડો વરસાદ અંધારો છે ક્યાંક ક્યાંક. બાકી આજે આખા દિવસની બપોર પછીની હારી છે, એ વરા હારા મારી રહી છે. તો કેડ થઈને અને સીધે સીધા છે આપણે ગાડીમાં આપણી અહીંયા જ પડી છે આજ તો નજીક જ, હાલીને આવ્યા નથી. તો નીકળીએ અને મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધરન, જય દ્વારકાધીશ.